ખેડૂતો દ્વારા કપાસના ડુપ્લિકેટ બિયારણનો વિરોધ હાલ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા ફોર જી અને ફાઇવ જી બિયારણ ડુપ્લિકેટ આવ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. ખેડૂતોએ રાજકોટના ડોક્ટર ઢોલિયારીના તેજા સુપર કંપનીનું બિયારણ હોવાની વાત કરી હતી. સમગ્ર મામલે ડોક્ટર સીડ્સના માલિક ડોક્ટર થોભલ ઢોલરિયાએ મીડિયા સાથે વાત કરી છે. ડોક્ટર ઢોલરિયાએ કહ્યું છે કે અમારું નામ કૃષિ ક્ષેત્રમાં મોટું છે, જેના કારણે અમારું નામ વટાવવામાં આવી રહ્યું છે. અમુક એગ્રોવાળા અમારું નામ ખોટી રીતે વટાવી રહ્યા છે. તેજા સુપર બ્રાન્ડ એ અમારી કોઈ બ્રાન્ડ જ નથી. કાયદેસર રીતે ખાસ બોર્ડ ગાર્ડ લાયસન્સ ધરાવતી અમારી કંપની છે. લેભાગુ વેપારીઓ અમારી બ્રાન્ડથી બિયારણ વેચાતા હોય છે, ત્યારે ખાસ અમે આવા જે લેભાગુઓ છે તેમાં સામે કાયદેસરની કાર્યવાહી પણ કરીશું. બિયારણ માટે સંસદમાં કાયદો આવે તો જ નકલી બિયારણનો વેપલો છે તે અટકાવી શકાશે. અને મોટાભાગના ખેડૂતોને ખબર હોય છે કે ડુપ્લિકેટ બિયારણ છે, છતાં પણ ખેડૂતો વાવેતર કરે છે. ખેડૂતો એવું માને છે કે ફોર જી અને ફાઇવ જીમાં ગુલાબી ઈયળ આવતી નથી, જેના કારણે કહી શકાય વધુ વાવેતર થાય છે.
ઓકે, હાલો.
ઢોલરિયા સાહેબ, જામજોધપુરના ખેડૂતોએ તમારા ઉપર આક્ષેપ એવો કર્યો છે કે તેજા સુપર નામની જે બ્રાન્ડ બજારની અંદર વેચાઈ છે તમારી છે, પણ હકીકતમાં ખેડૂતોને નુકસાન થયું છે, તો શું કારણ, કઈ રીતના આ આક્ષેપો છે તેને કઈ રીતના આપ જુઓ છો?
મારી જાણમાં પણ મીડિયા મારફત આવ્યું છે કે જામજોધપુરના ખેડૂતોએ કપાસના બિયારણ વિશે ફરિયાદ કરેલી છે અને એમાં તેજા સુપર કરીને જે જાત મિત્રોએ વાવેલી, ઘણી બધી અલગ અલગ ફોર જી ફાઈવ જી વાવેલી, પણ એમાં તેજા સુપર મારી બ્રાન્ડ છે એવું એમને વેપારીઓ મારફત કહેવામાં આવેલું અને એ લોકોએ વિશ્વાસથી વાવેલી. એકચ્યુઅલી હું અથવા મારી કંપની એ કાયદેસર બોલગાર્ડનું લાયસન્સ ધરાવતી કંપની છે અને અમારું બોલગાર્ડ બિયારણ પણ હિન્દુસ્તાનના અગિયાર રાજ્યમાં વેચાય છે. અને અહીંયા સૌરાષ્ટ્રના ખેડૂતોની અંદર દરેક ખેડૂતો મને જાણતા હોય, દરેક ખેડૂતોને અમારા એક આના પહેલાના બોલગાર્ડ સોલાર છોતેરના જે બિયારણની પ્રખ્યાતિ અને ખેડૂતોને ખૂબ ફાયદો થતો, એના કારણે ખેડૂતોએ મારા નામથી એક વિશ્વાસ ઊભો થયો છે. એટલે વેપારી મારું નામ લીધું હોય અને ખેડૂતોએ માની લીધું હોય, પણ તેજા સુપર જેવી ઇલીગલ કે ગેરકાયદેસર બ્રાન્ડ સાથે મારે કોઈ નિસ્બત નથી અને આવી કોઈ બ્રાન્ડ અમે બનાવતા નથી અને કોઈ આવું ઉત્પાદન અમે કરતા નથી કે પેકિંગ કરતા નથી. અમે કાયદેસરનું બોલગાર્ડ જ પેકિંગ કરીએ છીએ.
સાહેબ, ગુજરાતની અંદર અનેક આ પ્રકારની બ્રાન્ડો વેચાય છે, તો આમાં સરકારે પગલાં લેવા જોઈએ, કઈ રીતના આપ જુઓ છો? કારણ કે ખેડૂતો આ રીતના વિશ્વાસમાં જ આવતા હોય કે આ જે ઘટના બની, તમારું નામ તો ઢોલરિયા સાહેબની બ્રાન્ડ છે એમ છે, તો આ પ્રકારની બ્રાન્ડો બંધ થવી જોઈએ.
ચોક્કસ સાહેબ, જે ગેરકાયદેસર બિયારણો છે એ તો વેચાવા જ ન જોઈએ, અને કારણ કે બિયારણ છે ને એ વસ્તુ નથી, વિશ્વાસ છે. ખેડૂતો વિશ્વાસથી લેતા હોય, જેમ ડોક્ટર ઢોલરિયાના નામે વિશ્વાસે ખેડૂતોએ લીધું, એમ કોઈ પણ કંપનીનો બ્રાન્ડ ઉપર વિશ્વાસ હોય ખેડૂતોને. હવે ગેરકાયદેસર બિયારણોમાં કોઈ કંપનીનું નામ હોતું નથી અને એમાં કોઈ બ્રાન્ડ હોતી નથી, અને ખોટું વેપારીઓ ભળતા નામે નામ લઈ અને વેચતા હોય છે. પણ આ ગેરકાયદેસર બિયારણો આજકાલ ખેડૂતો પણ ઘણા બધા હોશિયાર થઈ ગયા છે અને ખેડૂતોની પાસે પણ જાણકારી છે, એટલે ગેરકાયદેસર બિયારણો ઘણી વખત સરકારમાંથી મંજૂરી ન મળી હોય અમુક કારણોસર, તો ગેરકાયદેસર બિયારણો સારા હશે એમ માનીને પણ ખેડૂતો વાવે છે, પણ આ વેચાવા ન જોઈએ.
સાહેબ સાહેબ જામજોધપુરના ખેડૂતો rajkot આવીને મીડિયાને બાઈટ આપી હતી અને એને એવો આક્ષેપ કર્યો હતો કે તેજા સુપર છે એ ડોક્ટર સીડ્સ વાળાનું છે અને એ લોકોને પાછું એગ્રો વાળાએ એવું કીધું. તો આપ શું કહેશો?
આ
એક એક એક
એગ્રો વાળા તમારા નામ
એટલે આમાં એવું છે ને કે મારી પ્રખ્યાતિ બહુ છે, ખેડૂતોમાં લોકપ્રિયતા છે, વિશ્વાસ છે, અને દરેક એગ્રોવાળા જો કાંઈક ને કાંઈક એવું વેચતા હોય અલગ રીતે, અથવા તો તમે જ્યાં બિયારણ ઉત્પાદન થાય છે સાબરકાંઠામાં, ત્યાં પણ ઘણા ખેડૂતો લેવા જઈએ ને તો ત્યાં પણ લોકો એમ કહે છે કે આ ઢોલરિયા સાહેબનું જ છે. એટલે એક વિશ્વાસના કારણે ઘણી ઘણા બધા અલગ અલગ બ્રાન્ડમાં ઘણા ખેડૂતો મને ફોન કરે ત્યારે મને ખબર પડે કે ભાઈ આ તો આવું.
સાહેબ, આ તમારા નામનું બિયારણ છે નહીં અને તમારા નામે ખોટો આક્ષેપ કરવામાં આવ્યો, તો જે એગ્રો વાળા છે જે તમારું નામ ખોટું વટાવે છે અને ડુપ્લિકેટ બિયારણ વેચે છે કોઈ કંપની અથવા તો કોઈ લેભાગુ થતું, તો તમે શું કાર્યવાહી કરશો? કેમ કે તમારું નામ ખરાબ થાય છે માર્કેટ.
એમાં એવું છે કે ઓથેન્ટિકેશન કંઈ છે નહીં આપણી પાસે, પણ એમ છતાં હું જરૂરી મારા લેવલથી કંઈ કાર્યવાહી તો કરીશ જ.
સાહેબ, આપણી કંપનીનું નામ ખરાબ થતું હોય તો તમે કાયદેસર કાયદાની અંદર જોગવાઈ છે કે તમારી બ્રાન્ડનું નામ ખરાબ થાય છે, તમારું નામ ખરાબ થાય છે, આટલું મોટું
હા, એટલે મારો એને ડોક્ટર ઢોલરિયાનું છે એવું કીધું છે, એટલે કંપનીનું નામ તો અમારા ખેડૂતોને નથી ખબર કે મારી કંપનીનું નામ શું છે, પણ એમ છતાંય જરૂરી જે કંઈ મને લાગશે તો હું કાર્યવાહી કરીશ.
કાયદેસરની કાર્યવાહી કરો.
હા, કાર્ય કાર્યવાહી કરીશ.
સાહેબ, સરકારમાં કોઈ રજૂઆત કરશો કે આ પ્રકારના બ્રાન્ડ જે ગેરકાયદેસર નકલી બિયારણો વેચે છે એમની સામે પગલાં લેવા જોઈએ?
અમે સાહેબ કેન્દ્ર સરકાર સુધી અમારા ફેડરેશન અને ઓલ ઇન્ડિયા એસોસિએશન મારફત રજૂઆતો કરેલી છે, પણ સરકારના અધિકારીઓ ખૂબ સારી રીતે જાણે છે કે આ બહોળા ખેડૂત વર્ગમાં અને ભારતની આટલી બધી સારી લોકશાહીમાં આ વસ્તુને કાયદાકીય માળખાથી રોકવી ઘણી મુશ્કેલ છે. એના માટે નવો કાયદો સરકાર અત્યારે સંસદમાં સીડ એક્ટ ટુ થાઉઝન્ડ ફોરમાંથી અત્યારે સિક્સટીન થયો છે, એ બિલ મુકાણું છે. હવે નવા કાયદામાં કઈ આની જોગવાઈઓ આવે તો આને અટકાવી શકાય, નહીતર આ કાયદામાં અત્યારે એવું છે ખેડૂત ખેડૂતને માલ વેચી શકે છે આજે, કારણ કે બિયારણ છે એનું કારખાનું ન હોય, જમીનમાંથી જે ખેડૂતના ઘરે જ પેદા થાય, એટલે કોઈ ખેડૂત છે એ બીજા ખેડૂતને પણ બિયારણ તરીકે માલ વેચતો હોય છે.
સાહેબ, સૌથી વધારે ડુપ્લિકેશન થાય છે એ કપાસ.
બિયારણ આપ માનો છો એ four G, three G, five G એને કોઈ મંજૂરી છે? આવું બિયારણ કેટલા ટકાનું વાવેતર થતું હશે અને વાવેતર થવા પાછળનું કારણ શું?
સાહેબ, વાવેતર થવા પાછળનું કારણ ટેકનોલોજી છે. આજે બોલગાર્ડ ટુ ટેકનોલોજીની અંદર ગુલાબી ઈયળના પ્રશ્ન આવ્યો છે, એટલે ખેડૂતોની મહત્વાકાંક્ષા બી બહુ છે કે મારે કંઈક વધુ સારું કરવું છે. એટલા માટે કોઈ લલચાવે ખેડૂતને કે ભાઈ આમાં બોલ ગુલાબી ઈયળ નહીં આવે, આ નવી ટેકનોલોજીનું છે, ફોર જીનું ફાઈવ જીનું છે, એટલે ખેડૂત એમાં જાય છે. પણ ખરેખર આ બાબતે સરકારે યોગ્ય સમયે અથવા સમયસર પગલાં લેવા જોઈએ. ટેકનોલોજી દુનિયામાં અત્યારે અવેલેબલ છે, તો પછી અહીંના ખેડૂતોને એ ટેકનોલોજી કેમ ન મળે એમ સરકારે વિચારે તો આ ગેરકાયદેસર બિયારણો બંધ કરી શકાય. પહેલા આવું જ હતું કે બીટી જ્યારે કાયદેસર ગેર આવ્યું એની પહેલા ગેરકાયદેસર બીટી ચાલતું હતું, પણ બધાને કાયદેસર આપ્યું સરકારે, ખેડૂતોને સારી જાતો મળી, કાયદેસરથી સંશોધનથી સારી જાતો આવે, આ ગેરકાયદેસરમાં સારી જાતો નહીં આવે એટલે સારું ઉત્પાદન પણ નહીં મળે ખેડૂતોને. તો કાયદેસર કરવા માટે સરકારે પણ યોગ્ય પગલાં લેવા જોઈએ અને મને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાત સરકારે આ બાબતમાં ભારત સરકારને પણ લખેલું છે.
સર, સૌથી મોટો પ્રશ્ન બીટી બિયારણની અંદર ગુલાબ ઈયળનો છે અને મોન્સેન્ટો કંપનીએ કદાચ એવી વાત કરી હતી કે અમુક વર્ષ સુધી જ આ બિયારણ ઉગશે અથવા તો ઉગશે તો એમાં પ્રોટેક્શન મળશે, ગુલાબી ઈયળથી પ્રોટેક્શન મળશે. આ આખું ગણિત શું છે અને સંશોધન કરવાની જરૂરિયાત છે, આપ માનો છો?
ચોક્કસ, કારણ કે મોન્સેન્ટોએ બે હજાર પંદર સુધીનું જ કીધેલું અને બે હજાર પંદરથી મોન્સેન્ટોની રોયલ્ટી પણ બંધ થઈ ગઈ છે. એટલે કોઈ પણ નવી વસ્તુ આવે, આજે ગુલાબી ઈયળ છે તો એ આ બીટી જીન પ્રોટીન પેદા કરે એ ખાઈને એને